Hey guys, welcome to my vlog channel. કેમ છો, મજામાં બધાય? આપણા વિડીયો ઘણા ટાઈમથી નહોતા આવતા, કારણ કે આપણે છે ને આ ગાડી રોડમાં હાલતી હતી, એટલે વાડીનું કંઈ કામમાં વારો આવતો નહોતો મારો, ને એટલા માટે વિડીયો બનાવી નથી શકતા. તો આજે એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે અમારા માટે છે ને સ્પેશિયલ ડે છે, કારણ કે ગરીબ માણસ કંઈક નવી વસ્તુ લે અને મોટા અમાઉન્ટમાં લે તો એના માટે સ્પેશિયલ ડે જ કહેવાય ને. તો આપણે આજે છે ને નવું એસી અને નવું ફ્રીજ આવી રહ્યું છે, તો એના માટે બહુ હું એક્સાઇટેડ છું, બહુ ખુશ છું. અને એની એસીની અને ફ્રીજની welcome માટે છે ને જોરદાર તૈયારી હાલી રહી છે. જો રૂપે છે ને ઉથલના પાથલ કરી નાખ્યું, જઈ લે બાસકા તોડી ફોડી નાખ્યા આ બધું. આ જો આ બધું કાંધી અહીંયા આવી ગઈ, આ સાઈડ હતી, ત્યાંથી અહીંયા ડબલ કાંધી મારી દીધી છે. આ બધું સાફ સુફ કરી આ ઉપરને દીધો. જોઈ લે. આપણે છે ને એસી આ ટોપીની ઉપર આ જે અહીંયા ગાંધી ઉપર રાખવાની ઈચ્છા છે, સર ત્યાં ફિટ થઈ જાય તો ત્યાં જ રાખવું છે. ચલો અહીંયા બધું આ સાફ સુફ થઈ ગયું છે. કેટલી ખુશી છે નવું એસી નવું ફ્રીજ આવે તો?
ખુશી તો હોય ને નવી ફ્રીજ.
ખુશી તો હોય નવું ફ્રીજ ને નવું એસી. એક બોલો શરમાય છે. ને આપણે આ પાછળના બારે છે ને બાર પાછળ આપણે નીચે શું કહેવાય, આ બારને ઉપર જે આ શું કહેવાય, આ કાંધીજી કહેવાતું હોય, રવેશ કે કંઈ કે, એની ઉપર આ એનો એસીનો ને પંખો છે એ અહીંયા રાખવાનો થાય. અહીંયા આવી જાય તો સારું, નહીંતર આમ સાઈડમાં રાખવું જોઈએ એના એંગલ મારીને. અને આ જો નાના નાના ગલુડિયા welcome કરવા મારું આવી ગયા, પગમાં ચોંટવા માંડે બચકા ભરે. અને આ સીતાફળીનું ઝાડ છે, આ કાઢવું જોઈએ અહીંથી છે ને નડે એટલે એ કાઢવું જોઈએ. તો અમે બહુ એક્સાઇટેડ છે. હવે છે ને રાહ જોઈ છે કે ડેલા ઉપર નજર રાખે ક્યારે આ ફ્રીજની એસી આવે. હજી આવ્યા નથી. અને એ લોકોએ કીધું હતું કે બપોર પહેલાં આવશે. અત્યારે 10:45 થઈ ગયા, 10 મિનિટની વાર છે 11માં. તો જલ્દી આવી જાય તો એનું જલ્દી અનબોક્સિંગ કરીએ આપણે. અને ભાઈ 55,000ની ખરીદી કરી છે, તો 55,000 સબસ્ક્રાઈબ કરી દેજો.
તમારે ખાલી બટન જ દબાવવાનું છે, કાંઈ ખર્ચો નથી, તો બટન દબાવી દેજો સબસ્ક્રાઈબનું. એટલે અમને છે ને સારા સારા વિડીયો બનાવવાનું, વધુ વિડીયો બનાવવાનું મન થાય, મજા આવે, સારા વિડીયો બનાવી શકીએ, ફિલિંગ આવે, શું કહેવાય, હવા ભરાઈ જાય એમ અમારામાં.
ઓલું મશીન આ બધું લઈ લઉં, આ બધું લઈ.
આ જો પાઇપ વાળું છે ને, એ પાણીનો ફુવારા વાળું છે. ઉનાળામાં રાખ્યું હોય ને તો છોકરાને નાવાની બહુ મજા આવે એમાં. આમ તો જો ને ઉપર નીચે કેટલો કચરો છે. આ જૂનું ટીવી કેવી ફૂલ સ્વાગત આ છે એસીની. અહીંયા એસી રાખવાનું છે. એટલે ભાઈ આવશે તો વળી આમાં એકદમ શું કહેવાય, કચરો છે તો ભરાઈ રહે, એટલે વળી સાફ થઈ જાય અને રૂમે સાફ થઈ જાય. એસીનું ફ્રીજનું કેટલું માન છે અને કેટલો શોખ છે રૂપાને. કેટલું સાફ કરવાનું છે?
આ થોડુંક બધું આ બધું ફેરવી નાખું.
કેવું લાગે આમ નવું ફ્રીજ આવે, નવું એસી આવે તો
મજા જ આવે.
મજા જ આવે. અમારે ફ્રીજ તો છે પણ એ છે ને આ ફ્રીજ ક્યારેક ક્યારેક આવી, આમાં છે ને મને ઠંડુ થાય, આમ કંઈ બરફ જામે કે એવું ના થાય, શાકભાજી કાં ના રાખી શકે. ક્યારે આવશે રાહ જોઈ છે આજ. એટલે વરસાદની રાહ જોતા હોય ને એમ ફ્રીજની ને એસીની રાહ જોઈ છે આજે. હાલો તો આપણું એસી ને ફ્રીજ આવી ગયા છે. આ ગાડીમાં આવ્યા છે. હજી આમાં વોશિંગ મશીન છે કોકનું, વર્લપૂલનું. આવડી નાની ગાડી પણ સામાન ઘણો આવી જાય ભાઈ. અહીંયા આપણું ફ્રીજ હતું ને અહીંયા અંદર એસી, ઉપર અડધો ભાગ પ્રાંજો અંદર બેઠી છે. મજા. આપણું ફ્રીજ ને એસી ને આવી ગયા. તો ભાઈ ફાઇનલી ઇંતજાર ખતમ છે. અમારો ફ્રીજ અને એસી આવી ગયું છે. અમે બહુ એક્સાઇટેડ છે. હવે છે ને આપણે ફ્રીજનું અનબોક્સિંગ કરી અને આ એસીનું અનબોક્સિંગ તો જે કારીગર આવશે એ ફિટ કરવા આવશે ત્યારે કરશું, પણ અત્યારે ફ્રીજનું અનબોક્સિંગ રૂપા કરી નાખે. ખોલ. અહીંથી ઉપરથી થોડું નહીં વિચારે ગમે ને.
બોલો, મશીન ખુલી જશે.
વર્લપૂલનું કુલર, હું કુલર આવે એ વર્લપૂલનું છે ફ્રીજ. વાવ, તાલિયા બચ્ચો, કેટલું મસ્ત પેકિંગ છે. પોતા પૂછું રમવાની મજા આવે છોકરાને એવું.
મમ્મી, તેડી મત.
આજે ને મમ્મી આ ખોખું
તો વર્લપુલનું કુલ ફ્રીજ અનબોક્સિંગ થઈ જવા રહ્યું છે ફાઇનલી.
કાને सकता है बच्चा दबानी
એ તાલી પાડો છોકરા.
મારું
ગરીબના ઘરે મસ્ત વર્લપુલનું ફ્રીજ આવી ગયું.
આવું.
ભાઈ, મસ્ત છે હો.
પપ્પા, મારા હારું
હા, ઉપર ચઢ ગયો એ નથી. કેવડું મોટું છે? તો કે નાનું છે. આ બાજુ નાખી દે તું.
ઓલું પડશે ને.
હમ નહીં નહીં, એમ
લીધું આમ છેટું રાખે.
ભાઈ બાજુમાં છે.
ઢીંગો. એ કેવડું ખોખું જો!
પપ્પા, મજા આવી.
વાહ!
મમ્મી દેને મને મજા આવી. પપ્પા, મને એક. પપ્પા, આપણે બે ખાવું.
કુલરનો હેપી બર્થડે થાય છે.
મારો હેપી બર્થડે હે કા પપ્પા?
કુલરનો ફ્રીજ, કુલર ફ્રીજનો હેપી બર્થડે. અરે ભાઈ, મસ્ત યાર.
પપ્પા, happy birthday to you, happy birthday.
એ તું અગાઉ ઓલું કર મતી કા.
Disco.
Finally unboxing થઈ ગયું મસ્ત. જય વાવ!
ચલો. Yeah, my happy birthday નું પપ્પા બર્થડે.
આપને મસ્ત ગમ્યું છે. રૂપાને કેવું લાગ્યું? કેવું છે?
મસ્ત એકદમ.
પપ્પા, કી બાજુ ખુલે?
વર્લપુલ બસ ત્યાંથી.
હા, ઓલું નડતું છે.
પપ્પા, બહુ ગમ્યું મારા હરુપી.
હા, ચોટેલું છે. ચોટેલું છે, કેમ નથી ખુલતું?
હાલો, ખોલજે હવે.
ચલો.
વાવ ભાઈ, મસ્ત, ગજબ છે ભાઈ.
વાવ, મારી મસ્ત ફ્રી આ સંતરી.
પેલી નવી વસ્તુ મસ્ત આવી, ખુશ એકદમ. કેવું છે હે રૂપા?
મસ્ત એકદમ.
મસ્તી.
હાલો, હવે શ્રીખંડ મૂકી દો, ગુલ્ફી બનાવવા નાખી દો, લીંબુ શરબત બનાવો, આઈસ્ક્રીમ બનાવો, ઠંડુ પાણી, છાશ, દૂધ બધું ભરી જ દો.
પપ્પા, આઈસ્ક્રીમ બનાવું. હે અંજીતા.
તો આપણું મસ્ત એસી લાગી ગયું છે જો અહીંયા.
અંચુકુ.
અને એનો પંખો અને શું કહેવાય, જનરેટર, ઇન્વર્ટર એ અહીંયા પાછળ રાખ્યું છે. અહીંયા આવી ગયું છે. પછી એના છેડાને એ દેવાઈ ગયા હે.
આ એક જ બોર્ડ હતો, પાછો આ નાખ્યો અને આ નાખ્યો. આ સ્પેશિયલ એસીની જ છે. હવે આપણે ફ્રીજ કમ્પ્લીટ થઈ ગયું, એનો ખાટલો લગાવાઈ ગયો છે. તો એને આ બાજુ રાખી દઈએ. કર્યું ચાલુ.
કદો.
હા, તો ફાઇનલી ભાઈ આપણું બધું કમ્પ્લીટ થઈ ગયું છે, એસી લાગી ગયું છે અને ફ્રીજ પણ જગ્યા એની નિર્ધારિત જે કરેલ હતી ત્યાં પૂગી ગયું છે. તો હવે આપણે ચાલુ કરી, પહેલાં તો પંખો બંધ કરી દઈએ અને જોઈએ એસી કેવી ઠંડી હવા મૂકે અને કેવી ઠંડી ઠંડી આમાં હવા આવે. નવું છે ને ભાઈ, શોખ છે. અને ફ્રીજ પણ ચાલુ કરીને જોઈએ. દરવાજો પેલા બંધ ને આડી પેલા ખુલ્લો રહ્યો, દેખાય નહીં કેમેરામાં. હલો, ફ્રીજ ચાલુ કરે રૂપા ને એસી ચાલુ કરીશ. હું કે તો ચાલુ ચાલુ થયું કે
હા, થઈ ગયું.
અવાજ નથી આવતો યાર.
થઈ ગયું.
વાહ, ક્યાં આ બાજુ હું આવું તો અહીં ભટકા નહીં. વાહ, જો લાઈટ લાઈટ થઈ
બોલો, ખૂણે બટકા.
ભટકાઈ જાય. જો આટલા ખાનાવાળું છે એસી, એસી નહીં, સોરી, ફ્રીજ. હવે હું ચાલુ કરું એસી. ફ્રીજ તો કમ્પ્લીટ ચાલુ થઈ ગયું, પંખો બંધ કરી દો એટલે અવાજ આવે કાંઈ. આ છે એસીની સાપ. હા, કટ જરાક અવાજ આવ્યો છે, અવાજ નહીં આવ્યો. રિમોટ ક્યાં હે એનો?
બોલો.
જો એસીમાં હે ને ટમકું બરે, અહીંયા પાવર આવી ગયો હે. આપણે એનો રહ્યો રિમોટ.
ધીરું રાખજો, ઓલા પડી જશે.
હા, અવાજ એવું કંઈક. જો આ બારી ખુલ્લી. હા, હવા આવે છે હજી, પંખાની હવા હજી ઠંડી હજી નથી, ઠંડી પકડવાની નથી. 29 ઉપર છે અને રાખી 24 ઉપર કે બધા એટલા ઉપર રાખતા હોય, ઠંડી પકડે. ફાઇનલી બે સપના આપણા પૂરા થયા, હજી બે સપના બાકી છે.
હા.
એક છે આપણું ફોર વ્હીલનું સપનું અને એક છે આઈફોન 16 પ્રો મેક્સનું. હવે જોઈએ ક્યારે પૂરું થાય. તમે બધા સપોર્ટ કરતા રહેજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે આપણું જલ્દી સપનું પૂરું થશે.
નવા નવું નવું અમારે.
અને ફ્રીજમાં ભાઈ એક આ ચાવી આવે, આ ચાવી છે. અને આ શું વસ્તુ છે ને આપને ખબર નથી શું ઉપયોગમાં ફ્રીજમાં આવે, એને ખબર હોય એ કોમેન્ટ કરજો. વાહ, ઠંડી ઠંડી હવા આવે, બહુ મસ્ત છે IFBનું. તો આ વિડીયો કેવો લાગ્યો? જો તમને વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર. 55,000નો ખર્ચો કર્યો.
અમારી ઠંડી હવા બહુ.
<laughs> હાલો, તો નેક્સ્ટ વિડીયો મળીએ અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.